જામનગર ઇટ્રા દ્વારા ક્ષય જાગૃતિ રેલી અને નિક્ષય શપથનું આયોજન. ઇટ્રા દ્વારા ભારત સરકારના એકસો દિવસ ટીબી નાબૂદીના પ્રકલ્પ જાગૃતિ અભિયાનની ઉજવણી અંતર્ગત આજે તા.
પચ્ચીસ જાન્યુઆરીના રોજ સંસ્થાના વિદ્યાર્થીઓ, તબીબો અને કર્મચારીઓ દ્વારા ટી બી નાબૂદી માટે નિક્ષય શપથ અને ક્ષય અંગે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇટરાના ધન્વંતરી મંદિર ખાતેથી શપથ બાદ rally C T B division police station સામેના કેમ્પસ સુધી યોજવામાં આવી હતી. સવારે આ કાર્યક્રમમાં ટી બી મુક્ત ભારત રાષ્ટ્ર માટે સૂત્રો પોકારવામાં આવ્યા હતા અને ટી બી સંબંધી જાગૃતિનું સાહિત્ય પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. આ તકે ઇટરાના ઈ નિયામક પ્રો બી જે પાટગીરી, નાયબ નિયામક ડો જોબન મોઢા, ડીન સહિત કર્મચારીઓ તથા જામનગર સિટી ટી બી ઓફિસર ડો પલક ગણાત્રા અને સુપરવાઇઝર હાર્દિક પુરોહિત સહિતના અન્ય ટી બી ના કર્મચારીઓ પણ જોડાયા હતા.